જય. ભાગ બળા જેને ઘરે સંતો પધાર્યા, કર સુમિરન તો ભવ સાગર તારે. તો આ ભાગ જો આ સંતો આજ પધાર્યા, આજ મારે આંગણે આનંદ ઉત્સવ થાય. આજે જો કે જ્યારે હું સમજવા નહોતો ગયો ત્યારે મારા દેહના પિતા હતા. આજેની આ નવમી નિર્વાણ તિથિ છે. પણ જ્યારે હું સદગુરુ ચરણમાં ગયો ત્યારે મને ખાલી એટલું એને કીધું કે ભાઈ, તારે સમજવું હોય તો આમાં બાપ દીકરાના સંબંધ નથી કે, કારણ કે એની પાસે સત્તાણુંની સાલમાં મેં આ સમજૂતી લીધી. પણ જો કે ત્યારે આપણને એવો ખ્યાલ નહોતો આવ્યો, કારણ કે એ ત્યાં સદગુરુ ચરણમાં ગયા એટલે ત્યાં પછી કોઈ કે બાપ દીકરાનો સંબંધ નથી એમ. કારણ કે તોય છતાં આ લોહીના ગુણ આડા આવે ને એમ કે બાપુ કહેતા આપણે એ ભાઈ આ લોહીના ગુણ છે એટલે એ કે આડા આવે એમ. અને ખરેખર સદગુરુ ચરણમાં આપણે ગયા પછી એમ તરત આ ખ્યાલ આવે એવું છે નહીં, કારણ કે આજ પચીસ ત્રીસ વર્ષ આપણે બધાય હળી મળીને ગુરુ મહારાજને આપણે ત્યાં જાય છીએ આવી છીએ, પણ છતાં ભલે થોડું થોડું આપણને ધીમે ધીમે ખ્યાલ આવે, કારણ કે એમ આ વસ્તુ ઝટ દઈને મળે એવું નથી. અને મળી ગઈ તો આપણે પુરાણ એ નિભાવીને એ કઠિન છે ને હાવ હેલું કીધું. કારણ કે હમણાં બાપુનું ભજન ગાયું, આવેલ અવસરને વીરા તમે ઓળખો નહીતર પસ્તાવો થાય, સ્મરણ કરી લ્યો સદગુરુ દેવનું, પ્રથમ તમે પ્રેમને જગાડો એ કે. તો હવે આપ આજ પચીસ ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ આમાં તો ઘણા જૂના હોય, પણ છતાં આપણે ગુરુ ચરણમાં ગયા અને આજ જે કાંઈ આપણે ગુરુ મહારાજની આજ નિર્વાણ તિથિ નિમિત્તે, કારણ કે આપણે તો બધા સમજેલા હોય એટલે જો કે બધાને ખ્યાલ હોય, આમાં કોઈનો ખ્યાલ ન હોય એવો મારો ભાવ નથી. કારણ કે સદગુરુ ચરણમાં આપણે જાય છીએ જ્યારે, ત્યારે સદગુરુ ચરણમાં પહેલાં આપણી પાસે માગે હું માગે ને, સદગુરુ ચરણમાં ગયા એટલે કે ભાઈ તન મન ધન આપવું પડે, બરોબર આપી છીએ આપણે.
અને એ વસ્તુ સદગુરુ ચરણમાં આપણે આપી હોત દીધી, બરોબર? આપ્યા પછી જો અત્યારે સદગુરુ મહારાજે માગ્યું હોય તો આપણને ખ્યાલ આવે કે આપણે આપ્યું છે કે નથી આપ્યું એમ. કારણ કે આવે લવસનને વીરા તમે ઓળખો, નહીતર પસ્તાવો થશે. સ્મરણ કરી લ્યો સદગુરુ દેવનું. પ્રથમ તમે પ્રેમને જગાડો એ કે જો. હવે આપણે બીજું શું કરવાનું છે અહીંયા? પ્રેમ, ભાવ, હળી મળી અને આ ગુરુ મહારાજને આપણે ગુણ ગાવાના છે. બીજું આ કાંઈ આપણે કરવાનું નથી. ભલે ધીમે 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 થતા આજે ગુરુ મહારાજ આપણે નેવ્યાસીની સાલમાં આપણે ત્યાંથી પહેલી ગુરુ પૂર્ણિમા એકાણુંની સાલમાં કરી આપણે Jangvad આશ્રમે, બરોબર? પણ છતાં ધીમે ધીમે પગ ધરો એ કે ધીમે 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 થતા થતા, કારણ કે આગતા પડતા બધું થતા થતા ધીમે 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 શરૂઆત થાય. આ બાળક હોય ને બહુ રોતું તેને ડાયરેક્ટ તમે આપણે દવા ન પાઈ શકી, પેલા એને દૂધ પાઈને પછી એને કાળી જીરી પાઈ દે ને તો ન વાંધો આવે. એમ આ વસ્તુ એવી છે એમ. કારણ કે સદગુરુ મળ્યા મને સહેજમાં સતનો શબ્દ સુનાયો, આ ચોરાસીનો રાહ મટાડીને અખંડ ધામ ઓળખાયો, ગુરુજી આવો હરિ ગુણ હરિરસ પાયો. હવે પીવામાં શું આવે ગુણ? કારણ કે ગુરુ મહારાજે આ જો કે આમાં બધાને ખબર જ છે, ખ્યાલ છે, બધું છે, પણ એક જ્યારે આપણે ખ્યાલ નહોતો ને ત્યારે એ આપણને આ વસ્તુ મળી. ખ્યાલ હોય તો ક્યાં સવાલ જ છે. વસ્તુ આપણે ને આપણે ગુરુ મહારાજ એમ કહેતા, ભાઈ તમારી વસ્તુ છે એ અવળા હાથે મુકાઈ ગઈ છે, એ ગુરુ મહારાજ તમને યાદી કરાવે છે, બરોબર? હમણાં નો આપણે બપોર કીધું, વીજળીના ચમકારે મોતીડા પોરવી લ્યો પાનબાઈ, નકર એક દી અચાનક અંધારા થશે. આ જોત જોતમાં દિવસો વયા ગયા. આજે આ પચાસ સાઠ વર્ષની ઉંમર વહી ગઈ આપણી, બરોબર? પણ આજે બાપુની નિર્વાણ તિથિ આ નવમી છે, પણ આપણને લાગે નહીં, કારણ કે આપણી પાસે સતત એની હાજરી છે ને, સતત. એટલે કીધું જીવણ બાપાએ કીધું, અણી અગર પર એક છે એડો રમતા રામા, નિષ્ઠી નીકળતો સદગુરુ ઊભા તમારી હામાં. હવે આમાં ક્યાં આપણે ગોતવા જવા પડે? પાંચ છે, હરીમાં હાલું હરીમાં ચાલુ, હરીને અડે મારા હાથ, ક્યાં છે દીનો અળગો નાથ? એ ક્યાંય આઘો નથી. પણ છતાં હું તો આજે આજ જોયું આપણે કે આ જો એની દયા ગુરુ મહારાજની, નકર અમે તો દેવસીભાઈની એવો વિચાર કરતા હતા કે હવે આ વરસાદ પાણી છે શું કરશું એમ, આ માણસોનું ટાર્ગેટ કેમ લેવું એમ. પણ એ દયાળુ છે, જો બે દી વરસાદે હોત એને રોકી દીધો.
નગર અમે આ ત્રણ ચાર દી તો એવો વિચાર કરતા હતા કે આ વરસાદ છે શું કરશું એમ, કારણ કે આપણને એ થાય તો ખરે ને, કારણ કે માણસોને આવવું હોય તો બિચારા કેમ આવી શકે? પણ છતાં આજ એની દયાથી જો આજ બે દી એવું આપણને આમ ગોકુળી ઊભું કરી દીધું ને એને. આજ અમારે આંગણે રમે ચૌદ લોકનો સ્વામી, આ ગોકુળમાં એને લીલા કરી, હું તો પૂરણ પદ્મી પામી ગયા. આ ગોકુળ આજ કેવું હતું? આ એનો પ્રતાપ ગુરુ મહારાજનો. મારા તો ગુરુ હતા પણ હતાણુંની સાલમાં હતા, હું ભૂલી ગયો હતો, ખોટું કેવું ભૂલાઈ જાય એમ. પણ છતાં જો એ ધીમે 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 થતા થતા જો અત્યારે આપણને યાદ આવ્યું કે ગુરુના વચન છે ને એ ન ભૂલાય એમ, કારણ કે એ ભૂલાય એવું છે નહીં એમ. ભૂલવા જાવ તો ન ભૂલાય, કારણ કે ગુરુ એટલે એક પરમાત્મા છે. પણ મને ત્રિગુણીની માયાનો સહારો લઈને બટુક બાપુ આવ્યા, આજ મારો ને તમારા બધા આપણા બધાનો ઉદ્ધાર કરવા આવ્યા હતા ને. અગર એ રામાનંદી સાધુના દીકરા અને હરજીવન દાદા પાસે હમ સમજવા ગયા, તમે વિચાર તો કરો. આપના પાણી ઓલા નેવે ત્યાં નેવામાં પાણી મોભે છેડાઈ ગયા. પણ આજ તમે વિચાર કરો, આજ આપણે આપણી ગજગંગા કેવો આનંદ કરી છે એની દયાથી એમ. આપણને એમ ખ્યાલ ન આવે કે બાપા નથી, ભલે એમનું શરીર નથી પણ એના હાજરી એટલે એના શબ્દ રૂપી છે. દેહ મિલાવા નહીં પણ આ શબ્દ મેળવવાથી કે હું હાજર જ છું એમ. કારણ કે એ તમને મને એ ગુરુ મહારાજે ખ્યાલ કરાવ્યો છે કે ભાઈ શરીરથી આજે રામચંદ્રજી પરમાત્મા, કૃષ્ણ પરમાત્મા કોઈ રહ્યા નથી. આયાસો જાયગા રાજા રંગ ફકીર, કંઈક સિંહાસન ચડ ગયે કંઈક બાંધ ગયે જંજીર કે. જીવન જોબન રાજ ધન અવિસળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ સોય કે. એક ઘડી આદિ ઘડી આદિ મેં પુણ્ય જો, કારણ કે એક જ ઘડી એને કીધું, જાજુ નહીં. કારણ કે એ ઘડી જો સદગુરુ મહારાજ પાસે આપણે ગયા એ ઘડી એ તો બધું હતું, ગોવિંદ હતો ને બધું હતું, પણ એના માલમી મળે તો થાય ને. કારણ કે એના વગર તો ક્યાંથી મેળ આવે? આ ધન મળ્યું પણ મોજ નો માણી, પછી કે કર્મની કહાની કે.
કારણ કે એનું આ ધન રામ રતન ધન પાયો, મેને રામ રતન ધન પાયો, એ કે જો આ ધન ખર્ચે ખૂટે અને જોરે ન લૂંટે, એ કે વધત વધત સવાયો. પણ એ ક્યારે આવી રીતે ભેગા મળી હળી મળી ગુરુ મહારાજને આપણે ગુણ ગાય. હરિગુણ ગાના ગુરુ રૂપ કા ધરો ધ્યાના, હરિગુણ ગાના ગુરુજી કો ધ્યાન ધરો, બુરે કા મોહ સે ડરો. એ કે પછી કે મતામતી મત તાણો પ્રેમ સે મનાના, હરિગુણ ગાના ગુરુ રૂપ કા ધરો ધ્યાના. હવે બીજો શું ભાવ થાય તો બસ ગુરુ મહારાજના ગુણ ગાય અને આનંદ કરી. કારણ કે કાયમનો અભ્યાસ આપણે બાપા કહેતા ને, કાયમ માટેનો અભ્યાસ છે એ કે. પણ જો કે મોસમ હોય ત્યારે તો હાલો આપણે સમજી, પણ તોય સતત યાદી તો હોય જ એની એમ કે યાદી ન હોય એવું ન બને એમ. નામ છે બનત કામ, ધ્યાન છે દિખત રામ, વસે હોતો ઠામો ઠામ, શરણ મેં ચિત લાના, હરિગુણ ગાના ગુરુ રૂપ કા ધરો ધ્યાના. હવે ધ્યાન ધરો એટલે ગુરુ મહારાજ ક્યાં નથી, બધી છે ને. આનંદ ઘડી હેતે ભજવા હારી, સંતો સુહાગી મેળા આજ આનંદની ઘડી. કેવો આનંદ છે, કાંઈ યાદ ન આવે ભગવાન, કોઈ જાતનું આપણને યાદી ન આવે એમ. યાદી એક ગુરુ મહારાજની રહી જાય જો. કારણ કે એ આજે આપણે બધાય ગુરુના બાળકો જ છે. આ પદ એનું છે, ગુરુ પદ અધિક છે સબસે બળવાન, જે રામ કહે રામ કૃષ્ણ જેવા પદ ધરતા એ ગુરુનું ધ્યાન. આ ગુરુ મહારાજનું છે, રાજુભાઈનું નથી. રાજુભાઈને દેખ આ એને હોયપું છે કે ભાઈ તું આ નામના પંજા ઉપર બેસી જા, બીજું કાંઈ નહીં. એટલે કબીર સાહેબે એનું કીધું, રામાનંદનો બાળકો કહી ગયા દાસ કબીર. જો એ દાસ એવા સહનસા, જો અમારે રામાનંદ બાપા તો બિચારા શાલિગ્રામ ગઈ ગઈ ને જિંદગી પૂરી કરી દીધી, પણ આજ એનું નામ જો કબીર સાહેબે કેવડું આખા વિશ્વમાં નામ એને ડંકો મારી દીધો એમ. એમ આજ આપણા ગુરુ મહારાજ હરજીવન દાદાનું નામ બટુક બાપુએ ઉજળું કર્યું એમ છે ને, આપણી નજર સામે છે આ પ્રમાણ સંતોના. નકર ન્યા જાવું એટલે જો કે આ બધા જૂના હોય એને તો ખબર જ હોય કે ન્યા જાવું એટલે લોઢાના ઝેણા છે એ, પણ છતાં જો નિર્મળ બની ગયા હો, જો એમ નિર્મળ બનીને આવો મેદાનમાં ને તો સમજાવો ગુરુજીની શાન. પણ ત્યાં નિર્મળ બનવું પડે. ત્યાં નો ભાઈ સાકી ગઈ, સંત મિલન કો જાય તજી માન મોહ અભિમાન, આ જીવ જીવ પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન.
કારણ કે જો ત્યાં માન અપમાન એ કાંઈ ન હોવું જોઈએ. અને આ ગુરુ મહારાજનું છે, અહીંયા આમંત્રણ કે નિમંત્રણની આપણે જરૂર ન પડે ગુરુના બાળકોને, આપણે એના બાળકો છે. કદાચ અમારી તેની ભૂલ થઈ જાય ભાઈ, વોટ્સઅપમાં નખાણું ન નખાણું હોય, પણ આપણા ગુરુ મહારાજ છે એ તો આપણને ખબર હોવી જોઈએ ને. તમે આવો છો એમ હું અહીંયા આવું છું, છે ને? એને એમ નામ તો નથી લખ્યું કે આ રાજુભાઈનું છે એમ, સદગુરુ બટુકરામ બાપાનું છે, રહેશે. અને હજી કદાચ આદિ અનાદિથી એ નામ છે. જો એ નામ મને તમને ઓળખાયું, કારણ કે આ નામ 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 કરતા કે અનંત જોગ વયા ગયા, અનંત જોગ વયા જતા હોય તો આ નામ નો સમજાણું. જો ઉમિયાજીને જ્યારે પછી આ ઉમિયા વખતે આ નામ સમજાણું, પણ એ થોડું થોડું, બહુ નહીં. આમાં તો હું તાણે જોલું આવી જાય, કારણ કે ભજનમાં છે ને આમાં ઘણા એને ઝોલાય આવતા હોય. બાપુ કહેતા ને કે આમ ફૂલ પેટે જમી લે ને પછી કે બગા ખાય, થોડાક ભૂખા રહે તો કંઈક ભજનમાં બે હકી. ભજન ને ભોજન બે જરૂરી જ છે, પણ માપી હોય ને તો આપણે બે શકીએ, નકર તો શું છે આમાં જાજુ ખવાઈ જાય તો તકલીફ. એમાં ભજન ધીમે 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 રટન થતા, કારણ કે આ ગુરુ મહારાજે આવડી મોટી આપણી ઉપર દયા કૃપા કરી છે અને આનંદથી આપણે બધે આનંદ કરી છીએ અને હળી મળી અને ગુરુ મહારાજની કૃપા એટલે કે કેવી એમ. કારણ કે નેવ્યાસી પહેલાંના બાપા ત્યાં આવતા આપણે વાડીએ ત્યાં, તે દુના આ બધાય આપણે જૂના જે સત્સંગી ભાઈલાઓ છે, પણ છતાં જોઈ કેવી આનંદ કરતા, સેવા એવડી એમ, તમામ કામ મૂકીને જો એ સેવા કરતા એટલી. નકર બાપુ કહેતા કે તહેવારો ઉપર હોય તો ક્યાંય જઈ ન શકે, છતાં બધાની સેવા અહીંયા એવડી એમ. એટલે છતાં સાહેબ કીધું સેવા ભક્તિ ઉત્તમ કાળમાં ઉત્તમ ધર્મ ગણાય કે સેવા અને ભક્તિ. અને સેવા સાચું તો આમાં હવે પ્રેમને જગાડવાનું, બીજું કાંઈ જરૂર છે નહીં. કારણ કે પ્રેમ પ્રેમ સબ કોઈ કે, પ્રેમ કરી ન જાણે કોઈ. જો એકવાર પ્રેમ કરી જોવે ને એ તો બધાયથી ઊંચા થઈ જાય. કારણ કે પ્રેમ જ, આમાં બીજું કાંઈ જરૂર નથી ને. કહેવાનું હતું કહી દીધું, હવે રેણી પાડવાને આવો રીત કે રેણીથી રોમે રોમ ભીજાય, રેણીથી શરીરમાં રસ પર વળે, રેણીથી આ ઉગાવો થાય.
કારણ કે આમાં રોમે રોમમાં આપણે હૃદયમાં જોવો તપાસીને તો છુપાયેલો ખજાનો છે. લઈ લે જ્ઞાન સદગુરુથી, આમાં ભેદ શાનો છે? હતો ક્યાં, આવ્યો ક્યાં અને હવે પાછો ક્યાં જવાનો, માટે લઈ લે જ્ઞાન સદગુરુથી, આમાં ભેદ શાનો છે? તો ઓલા બીજા ભજનમાં કીધું ને, હૃદયમાં વસ્તુ છે અણમોલ, તારા ઘટમાં પિયુજી બિરાજે, તું અંતર પર જો ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલ. હવે તો આ હૃદયમાં વસ્તુ આવડી મોટી છે, આમાં જે વાવવું એ થાય, પણ હૃદયમાં એ ક્યારે ગુરુ મહારાજ આપણને આમ શીશ ઉતારી સદગુરુ ચરણમાં ધર્યું ત્યારે એ રસ આમાં ઉતાર્યો. કારણ કે આ મારે તો ઉતાર્યો મને ખબર નહોતી રહી, કારણ કે ત્યારે તો આપણને કઈ ખ્યાલ હોય નહીં, ખાલી આપણે હા આ કરતા બાપુને, પણ કારણ કે ભેગા રહેતા હોય એને તો એ ખ્યાલ હોય ને. કારણ કે આ સદગુરુ મહારાજને શરીર રોપી દીધું, અને જો ક્યારે ગુરુ મહારાજ આપણી પરીક્ષા લેવા આવે, જો દેવા જાય ને તો થાય. હવે સાધુને ઓલા તોરલ બેને સાધુને જમાડવા દાણા નહોતા, તમે વિચાર તો કરો. છતાં એ ઓલા ન્યા સુધારે ન્યા ઓલા શરીર મેલીને દાણા લાવ્યા. આપણે તો ગુરુ શરણે જાય પણ ક્યાં કે બાપુ ભજન ગાય પણ કઈ ખબર ન રહી. આપણે ગોમતીમાં જ કહેતા, બાપુ તમે બહુ ભજન મોટું ગાવ કે. અરે ગોમતીમાં બાપુ કે માડી કે ચાર ભજન ગાયા એ કે, તમે વિચાર તો કરો કેટલો એના અંદર આમ પ્રેમ ભાવ હોય છે એમ. કારણ કે એ બાપ નામા શરણનો ખ્યાલ ન આવે એટલે એમ થાય કે ઓ બાપુ બહુ એક ભજન લાંબુ ગાયું એમ. પણ જો એ ખરેખર એ બધા મજા કરી ગયા છો, આ આપણે ધર્મસિંહ હતા ને એ બધા, કારણ કે ત્યારે એ આ બધા જે પેલા જે મજા કરી છે, જો કે મજા તો એ જ છે હજી, એમાં કાંઈ ફેરફાર નથી, પણ મૂળ હું કે ન્યા ગયા પછી એ લોકો એક એટલે એક જ થઈ ગયા બધા એમ, એમાં કશી ફેરફાર ન રહે એમ. કારણ કે આપણે જોયેલું છે અને આપણને એને ખ્યાલ છે એટલે આપણે વાત કરી શકીએ, નકર તો આપણે જોયું નથી, ખ્યાલ ન હોય તો ક્યાંથી આપણે વાત કરી શકીએ એમ. અને ત્યારે તો અમે તો આમ છેટા છેટા જ હતા, કારણ કે પાસે ગયા જ નથી, ખાલી બંદગી કરવા ગયા એ જ, પછી પાસે નથી ગયા. પણ આજ એની દયા જુઓ, હું ખામી રાખે એ? તમે એક ડગલું હાલો ને તો એ પાંચ ડગલા આપણી હામાં હાલે એવા છે, પણ હાલવું પડે. એટલે કીધું જીવન જોબન રાજ ધન અવિસળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગ. કારણ કે આ બધી આપણને ખબર કાંઈ આવે એમ નથી, પણ છતાં આપણે મહેનત એવડી કરી, બધું કરી છે. ખાલી કેવળ એક પાંચ મિનિટ જો આ સમરણ ભજન જો આ ન કરી તો કુશળ કાં છે હોય. દર્દ બિન રેન ન જાગે, કા જાગે રોગી, કા જાગે ભોગી, કા જાગે તસ્કર, અને કા જાગે કોઈ એવા સંત વિરલા જેના ભજન સવાયા હોય. જોકે હવે તો બાર વાગે ને ત્યાં તો ઊંસા નીસા થવા માંડે, અને ન્યા બાપુ નવ વાગ્યાના બેઠા હોય, હવારના પ્રભાતિયા થાય ત્યાં સુધી તો એ લોકોને રંગ ન દેવો. હવા પાછા હતા એમનું કામે વયા જાય, કામ ધંધે વયા જાય. કેવડો એ લોકોની મહેનત. મને તો એ ત્યારની નવાઈ લાગે એમ કે બબે રાતના ઉજાગરા હોય તો કાંઈ આપણને આમ ખબર ન પડે એમ, કારણ કે એક રસ ત્યાં થઈ ગયા હોય ત્યારે આ વસ્તુ આપણને પ્રાપ્ત થાય ને. કારણ કે આપણે શું જોતા હોય? શરીર ભાવ જોતા હોય, જોઈ ને. કારણ કે જ્યાં સુધી શરીર હોય ત્યારે આપણે એ જોવું જરૂરી છે. અને અત્યારે જો આ બોલે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે છે ને. ગુરુ મહારાજે તો પોતાના જેવા બનાવ્યા, પછી મારે બનવું ન બનવું એ મારી ઉપર આધાર છે. ગુરુ મહારાજ કીધું તું જ છો એ હું છું, હું છું એ તું છો. ત્યારે તો આપણે હાય હોત પાડે, પછી કેમ આમ પલટી જાય છે? છે ને, પણ આપણે હકીકતની વાત છે ને, તો કેમ આ વાંધો ક્યાં આવે છે? શું તકલીફ આવે છે આમાં? નથી કાંઈ બે પાંચ મણ આપણે કાંઈ ઉપાડવું પડતું. નકર આજે તમને કહું આ આ મળવું ને, આ તો કાંઈક આપણા પુણ્ય હારા છે અને કાંઈક ત્યાં આપણને મળ્યું. પાછું આ શરીર એને આપ્યું, એ સદગુરુ ચરણમાં પાછું આપી દીધું. નાદ ને બૂંદા બે છે ને ગુરુ મહારાજને આપણે, પણ છતાં એને આ આપ્યું, પાછું એના ચરણમાં મૂકી દીધું. હવે આ પિંડદાન કરી દીધું, લ્યો. એટલે કીધું ગુરુજીની ગતિ નો જાણી, પેદા સર્વે પાણી, આમાં રહી જાય એક નામ તણી નિશાની. કે આ પ્રથમ ધણી આ સૃષ્ટિ રચાવી, પહેલા પવનને પાણી, દેવી ઉમિયાજી આરાધ્ય બેઠા વેદ વચન ને વાણી. આજ આ આ ગુરુ મહારાજ જો એનો પ્રતાપ, આ બટુક બાપાના નામનો પ્રતાપ છે હો.
નામ લે ને સબ લિયા સકળ શાસ્ત્ર કા ભેદ, આ બિના નામ નરકે ગયા ભટ ભટ ચારે. કદાચ ગમે એટલો હો વર ગીતાજી વાંચીને આપણે, કદાચ રામાયણ વાંચી, ગમે એ વાંચી, પણ માથે સત્તા નથી ને. સદગુરુ મિલા એને સબ મિલા, ઓર મિલા નહીં કોઈ. માત પિતા સુત બંધવા હો તો ઘરો ઘર હોય. એ પણ આપણા મા બાપ છે, ઈ ઈ ગુરુ છે આપણા, પણ એ આપણને ખ્યાલ નથી, કારણ કે ત્યાંથી જ આપણો પાયો નખાણો ને. કારણ કે એ આપણને ખ્યાલ ક્યારે આવ્યો? સદગુરુ ચરણમાં ગયા ત્યારે. નકર તો આ મારા બા બાપુજી છે, કાકા છે, આપણને નામ જો કેટલાય છે ને, એક એક નામમાં અનંત નામ છે, પાછું એક અનંતમાં એક કરી બતાવ્યો જોઈએ આપણને ગુરુ મહારાજે. આ જીજી કરતા વહી ગઈ જિંદગી, સોહમ શેરડો પાયો. એ કે જો તારા ઘટમાં પિયુજી બિરાજે એમ. ખાલી એક પડદો આડો છે, એ ખોલ નાખો એટલે એ કે જેમ સેમ દર્શાય છે. જો છે ને આપણી નજર સામે. બોલો સદગુરુ મહારાજની જય.